નમસ્કાર મિત્રો, તમારું મારી જનરલ નોલેજની ચેનલમાં સ્વાગત છે. આજના જનરલ નોલેજનો પ્રશ્ન છે, કયું ફળ છે જેના બીજ બહારની તરફ હોય છે? ઓપ્શન છે એ સફરજન, બી સ્ટ્રોબેરી, સી પપૈયા, ડી ચીકુ.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે સ્ટ્રોબેરી. પ્રશ્ન છે, કયા પક્ષીની આંખોમાં ત્રણ પોપચા હોય છે? ઓપ્શન છે ઘુવડ, બી મોર, સી કોયલ, ડી પોપટ.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે ઘુવડ. પ્રશ્ન છે આગળનો, કયા દેશના લોકો ગધેડીનું દૂધ પીવે છે? ઓપ્શન છે એ પાકિસ્તાન, બી ઈરાન, સી ભારત, ડી કોરિયા.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે ઈરાન. પ્રશ્ન છે આગળનો, કયો છોડ લગાવવાથી ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ થાય છે? ઓપ્શન છે એ પીપળ, બી કેસુલા, સી લીમડો, ડી તુલસીનો છોડ.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે કેસુલા. પ્રશ્ન છે આગળનો, કયા દેશની મહિલાઓ વર્ષમાં માત્ર એક જ વાર સ્નાન કરે છે? ઓપ્શન છે દક્ષિણ કોરિયા, બી ચીન, સી આફ્રિકા, ડી સિંગાપોર.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે આફ્રિકા. પ્રશ્ન છે આગળનો, શિક્ષણની દ્રષ્ટિએ ભારતનું કયું રાજ્ય મોખરે છે? ઓપ્શન છે એ દિલ્હી, બી બિહાર, સી ગુજરાત, ડી કેરળ.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે કેરળ. પ્રશ્ન છે આગળનો, ભગવાન બુદ્ધને કઈ જગ્યાએ જ્ઞાન પ્રાપ્ત થયું હતું? ઓપ્શન છે એ સારનાથ, બી બોધગયા, સી કાશી, ડી લુંબિની.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે બોધગયા. પ્રશ્ન છે આગળનો, કયા પક્ષીને બધું વાદળી રંગનું દેખાય છે? ઓપ્શન છે એ કાગડો, બી મોર, સી ઘુવડ, ડી હંસ.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે ઘુવડ. પ્રશ્ન છે આગળનો, માનવ મગજ કેટલા વર્ષો પછી નબળું પડવાનું શરૂ થાય છે? ઓપ્શન છે સાઠ વર્ષ પછી, બી ચાલીસ વર્ષ પછી, સી વીસ વર્ષ પછી, ડી પાંત્રીસ વર્ષ પછી.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે સાઠ વર્ષ પછી. પ્રશ્ન છે આગળનો, વિશ્વનું સૌથી આળસુ પ્રાણી કયું છે? ઓપ્શન છે રીંછ, બી વાનર, સી ચિમ્પાન્જી, ડી કોઆલા.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે કોલા. પ્રશ્ન છે આગળનો, જય જવાન જય કિસાન સૂત્ર કોણે આપ્યું છે? ઓપ્શન છે લાલ બહાદુર શાસ્ત્રી, બી ઇન્દિરા ગાંધી, સી મહાત્મા ગાંધી, ડી સુભાષચંદ્ર બોઝ.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે લાલ બહાદુર શાસ્ત્રીએ. પ્રશ્ન છે આગળનો, ભારતમાં કયા રાજ્યમાં સૌથી વધુ પોલીસ સ્ટેશન છે? ઓપ્શન છે મહારાષ્ટ્ર, બી બિહાર, સી તમિલનાડુ, ડી મધ્યપ્રદેશ.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે તમિલનાડુ. પ્રશ્ન છે આગળનો, ભારતની સૌથી મોટી હોટલ કયા શહેરમાં આવેલી છે? ઓપ્શન છે જયપુર, બી મુંબઈ, સી ઉત્તર પ્રદેશ, ડી ઉત્તરાખંડ.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે મુંબઈ. પ્રશ્ન છે આગળનો, ભારતના કયા રાજ્યમાં ગરીબોને મફત ઇન્ટરનેટની સુવિધા આપવામાં આવે છે? ઓપ્શન છે ઉત્તર પ્રદેશમાં, બી ઉત્તરાખંડમાં, સી જમ્મુ કાશ્મીરમાં, ડી કેરળમાં.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે કેરળમાં. પ્રશ્ન છે આગળનો, કયું પ્રાણી પાણીમાં રહે છે પણ પાણી પીતું નથી? ઓપ્શન છે દેડકો, બી કાચબો, સી મગર, ડી માછલી.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે દેડકો. પ્રશ્ન છે આગળનો, કયું પક્ષી પોતાના મગજને સુવડાવી શકે છે? ઓપ્શન છે કબૂતર, બી હંસ, સી બતક, ડી મેના.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે બતક. પ્રશ્ન છે આગળનો, શું ખાવાથી કૂતરાનું મૃત્યુ થઈ શકે છે? ઓપ્શન છે બ્રેડ, બી ચોખા, સી ડુંગળી, ડી બટેકા.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે ડુંગળી. પ્રશ્ન છે આગળનો, કયા પ્રાણીને અરીસામાં જોવાથી ડર લાગે છે? ઓપ્શન છે હાથી, બી બકરી, સી ગાય, ડી ડુક્કર.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે ડુક્કર. પ્રશ્ન છે આગળનો, વિશ્વમાં સૌથી વધારે ડોક્ટર કયા દેશમાં છે? ઓપ્શન છે જાપાનમાં, બી ચીનમાં, સી ભારતમાં, ડી અમેરિકામાં.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે ભારતમાં.